અંદર ઈંડું મૂકે, એ ઈંડું મૂકે એમાંથી આ પ્રમાણે આ ઈંડું મૂકે એમાંથી આવા આ પણ પોળા બને, બરોબર? આ પોળા બની જાય, આ પોળા બને, બરોબર? પોળામાંથી બીજું સ્ટેજ પછેટો બને અને પછેટોમાંથી મચ્છર બને. એટલે મચ્છર જ્યારે ઈંડું મૂકે, ઈંડામાંથી પોળા બને, પોળામાં પછેટો બને, એમાંથી આખો મચ્છર તૈયાર થતા થતા બારથી ચૌદ દિવસ લાગે, બરોબર? ચૌદ દિવસની એક મચ્છર તૈયાર થઈ જાય. જે માદા મચ્છર છે એ માદા મચ્છર જ ચેપ માટે જવાબદાર છે, ડેન્ગ્યુ યા મેલેરિયા માટે, બરોબર? ડેન્ગ્યુનો મચ્છર દિવસ દરમિયાન જ કરે, ચોખ્ખા પાણીમાં જ ઈંડા મૂકે. આ મગજમાં રાખી રાખી રાખવી આપણે કે ગંદુ પાણી તો એમાં ના મૂકે, બને તો સુધી દિવસ દરમિયાન જ મને ચેપ લાગે, દિવસ દરમિયાન બાઇટ કરે. કોઈ પણ વ્યક્તિને ડેન્ગ્યુ થતો મને તો મચ્છર ચોકથી કરડી લાવ્યું છે. હવે એના પોળા ક્યાં ઉત્પન્ન થાય, બરોબર? કોઈ પણ બંધિયાર પાણી હોય, આપણા ઘેર પાણી ભરવાનો પાત્રો હોય, કેટલો પાત્રો હોય, વોધ હોય, પછી ઢોરો માટે, બરોબર? ઘરની અંદર જઈએ તો પોણિયારું હોય, તો પોણિયારા પર માટલું છે, માટલામાં પાણી જમા થતું હોય એના અંદર કુંડામાં જમા થાય. ફ્રીજ હોય તો ફ્રીજના પાસે પાણી જમા થતું હોય એની અંદર હોય. એના પછી ફ્રીજ હોય એના એ ફ્રીજના પછી ઘરની કુલર વાપરતા હોય, કુલરની અંદર પાણી રાખતા હોય. આ બધું પાણી જો અઠવાડિયા સુધી બદલવામાં ના આવે તો એ પાણી બંધિયાર કહેવાય, અને એ બંધિયાર પાણીની અંદર મચ્છર ઈંડા મૂકે. એટલા માટે કે દર રવિવારે દરેક વ્યક્તિ પોતપોતાના ઘરના, બરોબર, આવો પાત્રો ચકાસે, જોવું અને એને સાફ કરે. એટલે આ વખત સૂત્ર કેવું આવે છે ડેન્ગ્યુ લડાવવા માટે? ચેક, ક્લીન અને કવર. ચેક એટલે કે તમારા ઘરની અંદર જેટલો પાત્રો છે પાણી ભરાય જુઓ, ક્લીન એટલે એના પછી જૂન દસ જૂન પછી ચોમાસું બેસે તો ચોમાસાની અંદર આવું પાણી બધું ભરાઈ રહે, બરોબર? વરસાદી પાણી ધાબા ઉપર ભરી રહે, આપણો ઘરનો ભંગાર બધો ચૌ ધાબા પર ધાબા પર ભરાઈ રહે, બરોબર? આપણા ઘરની અંદર નકામા ટાયરો પડ્યા હોય તો એ ટાયરોની અંદર પાણી ભરાય, બરોબર? આપણા આજુબાજુ કોઈ બોસકોમ સાઈડ ચાલતી હોય, મકાન બનતું હોય તો એની અંદર પાણી ભરાય. આપણા મંદિર હોય તો મંદિરના આગળ આપણે પેલા ગરબાના માટલા બાટલા હોય, કુંડો હોય, બરોબર? તો એમાં વરસાદનું પાણી પડે તો એની અંદર પાણી ભરાય. આપણે તો હાલ પક્ષીઓ પીવા માટે ઉનાળામાં શું કરીએ છીએ? પક્ષી કુંજ ભરીએ છીએ અને કૂતરાની ચાટમાં પાણી ભરીએ છીએ, તો એની અંદર પણ જો ચોમાસું થાય તો એની અંદર પણ પાણી ભરાય. જો એને નિયમિત સાફ કરવામાં ના આવે તો હવે મચ્છર ઈંડા મૂકે ને મચ્છર ઈંડા મૂકે એમાંથી મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા થાય. તો ડેન્ગ્યુમાં થાય એવું તો ડેન્ગ્યુમાં પહેલો તો તાવ આવે, બરોબર? આ વખતના ડોળાના ભાગમાં દુખાવો થાય, માથાના પાછળના ભાગમાં દુખાવો થાય અને શરીર પર રેશ આવે એટલે ચકોમાં પડી જાય શરીર પર. જો આવું થાય તો તાત્કાલિક સરકારી દવાખાને જે પ્રાઇવેટમાં જઈ એની સારવાર કરી. એની સારવાર કોઈ ઉપલબ્ધ નથી, પણ જેવો ચિહ્નો છે એ મુજબ તમારી સારવાર થાય. પણ આની સારામાં સારી દવા પુષ્કળ પ્રમાણ પાણી પીવાનું, લીંબુનું શરબત પીવાનું, જે આપણે તકલીફ થઈ નથી, જે જેના કારણે ડેન્ગ્યુનો ચેપ, એક વ્યક્તિ ડેન્ગ્યુ ડેન્ગ્યુ લાગ્યો તો સો વ્યક્તિને ચેપ લગાડે. કેટલા? સો વ્યક્તિને. આજે આ ભાઈને ડેન્ગ્યુ હોય તો એને મચ્છર કઈ એનો ચેપ સો વ્યક્તિને કરે, તો ડેન્ગ્યુનો મચ્છર ચાર ફૂટથી વધારે ઉડી શકતો નથી, ઘરની અંદર જ રહે. મોટાભાગે ઘરમાં એક જણને જો ડેન્ગ્યુ થયો તો ઘરના તમામ વ્યક્તિઓને ડેન્ગ્યુ થવાની શક્યતા સો ટકા, સો ટકા, સો ટકા. ડેન્ગ્યુનો સારવાર ખર્ચ પચાસ હજાર રૂપિયા થાય. કેટલો? પચાસ હજાર. જો સારવાર ના કરવામાં આવે તો ડેન્ગ્યુના કારણે મરણ પણ થઈ શકે, બરોબર? એટલા જ માટે આપણે આ સૂત્ર યાદ રાખીશું. આપ દર રવિવારે આપણા ઘર ઘરનો પાટલો ચકાસીશું, સાફ કરીશું અને ઢોકીશું તો આપણે ડેન્ગ્યુ હરાવવામાં મદદ કરીશું. આવજો બધા, એક ગ્રુપ ફોટો પાડતો લાવજો અને આ બાજુ આવજો.
એ આ એક બતાવજો, ફોટો બતાવજો.
ભાઈ, આ બાજુ જતા.
જો તો પોળા કેવા હોય તમને આ બધા આ બધા આ બધા
અહીં જોયા નથી જોઈ લો, જોઈ લો, પોરા કોને કહેવાય, મચ્છર
પૂરા આવા હોય.
નજીક આવજો.
કોને કહેવાય.
જો તમે કહો પોળા કેવા હોય તો જો આવા પા- પાણીની અંદર આવા પોળા હોય.
એટલે મેન તો હું છું, બરાબર.
જોયા પોળા બધા? એટલે આ પોળાની અંદરથી સાત જો આ બતાવે છે, આ બધા આ છે, આવા છે, જુઓ, આ પોળા છે, જોયા ને? હા, એ હા, આ- આ- આવા ટોકીની અંદર પોળા ડેન્ગ્યુના હોય, મેલેરિયાના હોય અને ચિકનગુનિયાના હોય.
ઘરમાં તમારે ટોકીમાં, પીપળામાં એ મસ્ત.
ડેન્ગ્યુના હોય એ તરવટવાળા હોય, એને શાંત ના બેસી શકે. આ એટલે નીચે ઉપર નીચે ઉપર નીચે કરે. મેલેરિયાના હોય ને આ સપાટી પર સમાન.